હવે આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુની કથા. તો મિત્રો, આ સરસ મજાની કથા છે. આ કથા દુઃખોને નાશ કરનારી છે અને સુખ પ્રદાન કરનારી ભગવાન વિષ્ણુની કથા છે. તો પૂરા મનથી સાંભળજો. એક ગામમાં એક ડોશીમાં રહેતા હતા અને એને બે છોકરા અને બે વહુ હતી. હવે એ ડોશીમાં તો વૃદ્ધ થઈ ગયા હતા. એ વૃદ્ધ ડોશી શ્રી હરિ વિષ્ણુના પરમ ભક્ત હતા. તેનું જીવન દાન, ધર્મ, પુણ્ય કર્મમાં તેમણે વિતાવ્યું, પરંતુ તે વૃદ્ધ ડોશી ક્યારેય મંદિરમાં કે સત્સંગમાં કે તીર્થ સ્થળોમાં જાય નહીં. એકવાર એના જ ગામમાં ભાગવત કથા બેઠી હતી, તો તેના દીકરાઓએ કહ્યું કે માં, તમે આખો દિવસ ઘરમાં જ રહો છો, તમે મંદિરમાં ભાગવત કથા સાંભળવા કેમ નથી જતા, સત્સંગમાં કેમ નથી જતા? તો ડોશીમાં તેના દીકરાનું મન રાખવા માટે કહે છે કે આજે હું મંદિરમાં જઈશ અને આજે હું ભાગવત કથા સાંભળવા માટે જઈશ. પરંતુ એ ડોશીમાં તો ભાગવત કથા સાંભળવા ગયા નહીં. આમ કરતાં કરતાં 6 દિવસ ગયા. ભાગવત કથા 7 દિવસની હોય, 6 દિવસ તો ચાલ્યા ગયા. તો ફરી ડોશીમાના દીકરાએ કહ્યું કે માં, આજે કથાનો છેલ્લો દિવસ છે, સાતમો દિવસ છે, કથાનો આજે સાતમો આખરી દિવસ છે, કથા સાંભળવા માટે તમારે માં જવું જ પડશે. તેના દીકરાની આવી વાત સાંભળીને ડોશીમાએ વિચાર્યું કે ચાલ આજે સાંભળી આવું, એવું નક્કી કર્યું. હવે શું, આ ડોશીમા તો આખો દિવસ ઘરનું કામકાજ કરી કથા સાંભળવા જતા જતા એમણે એટલું મોડું કર્યું કે અંતિમ દિવસની સાતમા દિવસની ભાગવત કથા પણ પૂરી થઈ ગઈ. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સંન્યાસીનું રૂપ ધારણ કરીને ગરડા ડોશીમા પાસે આવ્યા અને બોલ્યા કે ડોશી, તમે ક્યાં જાઓ છો? તો ડોશીમા બોલ્યા કે હું તો ભાગવત કથા સાંભળવા જાઉં છું. ત્યારે સંન્યાસી રૂપી ધારી ભગવાન શ્રી હરિ વિષ્ણુ બોલ્યા, તમે આટલા મોડા કેમ જાઓ છો? ત્યાં શું કરશો હવે? ત્યાં હવે કથા પૂરી થઈ ગઈ છે, હવે ત્યાં જઈને તમે શું કરશો? તો ડોશીમા બોલ્યા, હવે જો ઘરેથી નીકળી જ છું તો જઈને જ આવું. તો સંન્યાસી રૂપમાં ભગવાન શ્રી હરિ બોલ્યા કે હવે કથા પૂરી થઈ ગઈ છે અને ભક્ત લોકો પણ સાંભળનારા પણ પોતપોતાના ઘરે જતા રહ્યા છે, હવે ડોશી તમે ત્યાંથી શું લાવશો? તો ડોશીમાં બોલ્યા, કંઈ નહીં તો હું ત્યાંથી એક ઈંટ જ લઈ આવીશ. તો સંન્યાસી રૂપી ભગવાન બોલ્યા કે જો તમે ત્યાંથી માટીની ઈંટ લઈ આવશો તો હું તમને એના બદલામાં એક સોનાની ઈંટ આપીશ. તો ડોશીમાં જાય છે, કથાની જગ્યાએ જાય છે અને એક માટીની ઈંટ લઈને આવીને તે સંન્યાસી રૂપી ભગવાનને આપી દે છે. અને ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પ્રસન્ન થઈને ડોશીમાને સોનાની ઈંટ આપે છે અને ડોશી એ ઈંટને લઈ લે છે અને ઘર તરફ ચાલવા નીકળ્યા અને વિચારવા લાગ્યા. રસ્તામાં ચાલતા ચાલતા વિચારે છે કે જો આ ઈંટ હું ઘરે લઈ જઈશ તો દીકરા અને વહુ બંને ઝઘડવા લાગશે, માટે ઘરના આંગણામાં જ બહાર ડોશીએ એ ઈંટને જમીનમાં જ દાટી દીધી, ઝાડ નીચે. હવે તો માત્ર ડોશીનું ધ્યાન એ દાટેલી ઈંટ પર જ રહેવા લાગ્યું. ખાતા પીતા ઘરના કામ કરતા કરતા ડોશી તેનું ધ્યાન સોનાની ઈંટ પર જ્યાં દાટી હતી ત્યાં જ એનું ધ્યાન રહે અને જે જગ્યાએ ડોશીએ ઈંટને દાટી હતી ત્યાં જ તે જગ્યા પર જ સદાય તે ડોશીમાં બેઠા રહે. તો છોકરાને વહુએ ડોશીમાને એક દિવસ પૂછ્યું કે માં, તમે આખો દિવસ ઘરના આંગણામાં શું કરો છો? અહીં જ કેમ બેઠા રહો છો? તો એ વૃદ્ધ ડોશીમાં બોલ્યા કે અહીં અવર જવર કરનારા લોકોને જોતી રહું છું. આવો જવાબ દીધો. હવે શું થાય? એક દિવસ ડોશી મરી ગઈ. યમદૂતના દૂતો તેને લેવા આવ્યા. ડોશીને લઈને ધર્મરાજા પાસે પહોંચ્યા અને ડોશીએ ધર્મરાજાને એ ઈંટને લઈને બધી વાત કહી. તો ધર્મરાજાએ ડોશીમાને એક કૂતરીની યોની આપી, કૂતરી બનાવ્યા અને ડોશી તો એ કૂતરી બનીને એ ઝાડ નીચે બેઠી રહે જ્યાં ઈંટ દાટી હતી. તો છોકરા વહુ બોલે કે આ કૂતરીને અહીંથી ભગાડો, નહીં તો આ કૂતરી આપણા બાળકોને કરડી જશે. તો એના દીકરાએ કૂતરીની પીઠ પર બહુ જોરદાર લાકડી મારી તો તે ડોશી જે કૂતરીનું રૂપ હતા તે એ લાકડીનો વાર સહન ન કરી શક્યા અને એને બહુ વાગ્યું તો એ કૂતરી રૂપી ડોશીમાં મરી ગયા અને મરીને તે સાપની યોનિમાં ચાલ્યા ગયા. હવે એ આંગણામાં જ્યાં જગ્યાએ ઈંટ દાટી હતી તો તે સાપનો જન્મ લઈને એ ડોશીમાં ત્યાં જ બેઠા રહે. હવે એ ડોશીના રૂપમાં સાપ બન્યા પછી પણ એ આંગણામાં જ દાટેલી ઈંટ પર બેઠા રહે અને આંગણામાં સાપ જોઈને છોકરા વહુ વિચારે કે આ સાપ કોઈને કરડી ન જાય ક્યાંક, આ ડરથી તેણે મારવા માટે આગળ વધ્યા અને એ સાપને પણ મારી નાખ્યો. પછી ડોશી મરીને ધર્મરાજા પાસે ગયા. હવે ધર્મરાજા ડોશીને બધી વાત કહે છે તો ધર્મરાજાએ ડોશીને કીડીનું રૂપ એટલે કે આખું કીડીનું નગર ધારણ કરાવી અને એ આંગણામાં જ મૂકી દીધું. જ્યાં સોનાની ઈંટો હતી ત્યાં જ કીડીનું નગર બનાવીને ડોશીમાને ધર્મરાજાએ મોકલી દીધા. હવે આંગણામાં કીડીનું નગર બની ગયું. ઢગલાબંધ કીડીઓ આંગણામાં ઢગલાબંધ કીડીઓ રહેવા લાગી. હવે તો ઘરના લોકો, છોકરા વહુ હેરાન હેરાન થઈ ગયા. કીડીના નગર હોવાથી ઘરના લોકો જમવાનું પણ બનાવી ન શકે સરખી રીતે અને ખાઈ પણ ન શકે, ના સૂઈ સરખી રીતે. અને મનમાં ને મનમાં એ લોકો એવું વિચારે, ડોશીના છોકરાઓ, કે આ શું થઈ રહ્યું છે? અમારા ઘરમાં આ બધું કેમ થઈ રહ્યું છે? આ જગ્યા પર પેલા કૂતરી બેઠી રહેતી, હવે પછી એ જગ્યા પર સાપ બેસવા લાગ્યો અને એ મર્યા પછી હવે આ કીડીનું નગર બની ગયું. આ બધું વિચારીને બહુ છોકરા હેરાન થઈ ગયા અને કીડીના લીધે તેના ઘરમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું. તો બહુ છોકરાઓએ મનમાં ને મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું. તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ સંન્યાસીનું રૂપ ધારણ કરીને ત્યાં આંગણામાં આવ્યા અને બોલ્યા કે કંઈ ભોજન આપો, કંઈ ખાવાનું આપો મને. તો ઘરમાં જે લોકો હતા, છોકરાઓ, એ બહાર નીકળ્યા અને બોલ્યા, અમે ખાવા માટે કંઈ બનાવ્યું નથી, કેમ કે અમારા ઘરમાં કીડીનું નગર બની ગયું છે, તો એના લીધે અમે કોઈ જમવાનું પણ નથી બનાવી શકતા, ખાઈ બી નથી શકતા, એટલે આ કીડીના ત્રાસથી હેરાન છીએ. મહારાજ, તમે જ કોઈ આનો ઉપાય બતાવો. ત્યારે મહારાજ આંગણામાં કીડીના નગર પાસે પહોંચ્યા અને એક સોનાની ઈંટ નીકાળી. ત્યાં એટલામાં ખોદ્યું અને ઈંટ નીકાળી. એ સોનાની ઈંટના બરાબર બે ભાગ કર્યા અને બંને છોકરાને આપી દીધા અને કહ્યું કે તમારી માતાના નામથી દાન ધર્મ પૂર્ણ કરજો, ધર્મશાળા બનાવજો, પાઠશાળા બનાવજો, પાણીની પરબ બનાવજો, ધર્મશાળામાં ગાયોના ચારાની ખાવાની વ્યવસ્થા કરજો. પણ બંને છોકરાઓએ કંઈ જ કર્યું નહીં. એ સાધુ મહારાજ તો પછી ચાલ્યા ગયા, ભગવાન રૂપી હતા તો. પણ છોકરાઓએ પાછળથી સાધુ મહારાજના કહેવા પ્રમાણે કંઈ જ કર્યું નહીં, કોઈ દાન ધર્મ કર્યો નહીં. એકબીજા સાથે ઉપરથી ઝઘડવા લાગ્યા કે તું દાન કર, પેલો કે તું દાન કર. એટલે આમ બેમાંથી એકોએ ડોશીના નામનું દાન કર્યું નહીં અને કીડી નગર ત્યાંનું ત્યાં એ જ રૂપમાં સ્થાપિત રહ્યું. ડોશીમાને કીડીના અવતારમાં પણ મોક્ષ ન મળ્યો. અને થોડા સમય પછી એ સંન્યાસી ભગવાન પાછા આવ્યા અને ડોશીમાના દીકરાને કહે છે, દીકરાઓ ડોશીમાના એ ભગવાન સ્વરૂપી સંન્યાસીને કહે છે કે મહારાજ, મારા ઘરની હાલત હજી એમની એમ જ છે, કીડીનું નગર તો એમનું એમ જ છે. તો સાધુ રૂપી ભગવાન બોલ્યા, સંન્યાસી શ્રી હરિ બોલ્યા કે સોનાની ઈંટના ટુકડા લાવો અને એને વેચીને એનું જ પણ જે પણ ધન મળે એ તમારા માના નામથી દાન પુણ્ય કર્યું. આ કીડીનું નગર છે ત્યાં લોટ અને ખાંડ નાખો. આવું કરશો તો તમે તમારી માતાને મોક્ષ આપશો. તમારી માતાને આવું કરવાથી મોક્ષ મળશે. આ ઈંટ વેચીને જે પૈસા આવે એનું દાન પુણ્ય કરો અને આ કીડિયારું પૂરો. આનાથી તમારા ઘરમાં કીડીનું નગર ચાલ્યું જશે. પ્રિય ભક્તો, એ બંને છોકરાઓએ એવું જ કર્યું. ત્યારે જઈને એ ગરડી વૃદ્ધ ડોશીમાને મોક્ષ મળ્યો અને એ છોકરાના ઘરેથી કીડીનું નગર ચાલ્યું ગયું. કીડી નગર સિંચવાથી, એટલે કે કીડિયારું પૂરવાથી, કીડીઓના દરમાં કીડિયારું પૂરવાથી અને તેની કથા સાંભળવાથી, દાન પુણ્ય અને ધર્મ કાર્યમાં રુચિ લગાવવાથી જીવન ઉત્તમ બની જાય છે. બોલો વિષ્ણુ ભગવાનની જય, મહાલક્ષ્મીની જય. જો મિત્રો તમને મારી વાર્તા કથા સારી લાગે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.